એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
આજે વહેલા ઉઠી ગયો છે, કારણ કે છે ને ખબર છે કે મારો દુશ્મન કોણ કોણ નહીં, મારો દુશ્મન છે ડાયો. હવે મને પક્કા સમાચાર મળી જશે કે ડાયો જ છે, બરોબર છે. પણ હવે ડાયા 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 તારા છે ને દાડા આજથી ખરાબ ચાલુ થઈ ગયા, સમજી લેજે. આ છે ને કનો હવે તને સોડા નહીં અને ભેગો આવશે આ પ્રેમો અને લોચા છે પ્રેમામાં. મારા બાપો બાપાને મનાવવા પડશે, કારણ કે હા મારા ઉપર જ એરા રી કાટ કાટ કરીશ. બાપાને એક વાર ના છે ને પેલા મનાવી દો, પછી ડાયાની વાત છે. ડાયાને મારવાનો નહીં, કઈનું મર્ડર નહીં કરવાનું, ડાયાને ગોડો કરવાનો છે, ફેરવવાનો છે આમથી આમ. કોણ કરી ગયું એ ના ખબર પડે છે. આટલા દાડાથી મને નથી ખબર પડી ને તને તો આખી જિંદગી નહીં ખબર પડે. ડાયા તને ગોડો કરીને હું રાખ્યો તું ચોખા. બાપા પાણ જવા દે.
વાવાયાને વાદળ ઉમટ્યા, એ ગોકુળમાં ટવક્યા મોર મોરલા, આવો ને વાદળ ઉમટ્યા. હા હા,
વાદરો આ વાદરો કર્યા છે બાપા, વાદરો કાઢ્યા છે. હા વાદરો કાઢ્યા.
મુક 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 મુક.
બેહો પૈ દઉં હું.
સોના રાજા મળી ગયા છે, સાંજના વહેલા ઉઠતા થઈ ગયા તમે વળી પાછા.
ઓલારપરાના રાજા મરી ગયા, તમે હાકો હું બેહો પૈ દઉં.
ઓહો, મારા જેવો છોકરો રોજ તો હાલો. હું આ તો ઘોડો સપનું નહીં જોતો ને? મારું સપનું તો નહીં, પણ પૂછવું પડશે.
એવો છે ને
તમે સાંજના વહેલા ઉઠતા થઈ ગયા?
આજ તો 5 વાગ્યાનો ઉઠ્યો છે.
ઓહો, કે કોઈ સપનું સપનું નહીં, ભૂતનું સપનું નહીં આવ્યું ને?
સપનું નહીં આવ્યું મને તો, કશા સપના નહીં આવતો, પણ સપનામાં નહીં, આટલા દાડા હું ઊંઘમાં હતો, હવે જાગી ગયો.
અમે તો કાયમ કહેતા હતા વહેલા ઉઠો વહેલા ઉઠો, પણ તમારે શું ઊંઘ ઉડે છે?
હા
રાતે 12-12 વાગ્યાથી યુટ્યુબ પર પેલા પ્રેમજીભાઈના વીડિયો જોવાના.
વહેલા ઉઠ્યો તો વહેલી, કાલે હજી જ ઉઠ્યો હું પણ. હા જાગ્યો, કાલો આજનો જાગી ગયો કમ્પ્લીટ.
એવું છે? તે હવે સુધર્યા હોય ને તો બાપા મજૂરી કામ દાડા ના આવ્યો હોત.
એ તો બરોબર છે, અમે જમ છે એમ બરોબર.
હાલો ગમે તે હાલો છોકરો
પેલી પૈ દો પેલી.
પૈ દે પૈ દે. હાલો કદી કદી 100 મહિને રોજ પકડી હાથમાં, એટલે હવે પોણી પાહો જ કે.
એ તો બાપા હું છે કે મારે એક
પણ વાપર કે મારે તો કોઈ નવીનતા છે, જવાન તો નહીં છે. ગોઠવી બાપાને બોલાવતા નહીં પાછા, નકર પેલા આગળ પાછા હોળીના મેળા ચાલુ થાય પાછા, એટલે કાર્તકના મેળામાં જવા.
હોય જવાનું હોય જવાનું. કાર્તિક નો મેળો આવે આગળ સિદ્ધપુર.
હા, બાપા પણ ગીઝું વીલું કરાવવા આવ્યા.
એ તો રાતી હોય પણ બાપા
એક રૂપિયો ને મળે રૂપિયો તને તો કોમ ચોર છે, કોમ ચોર.
પૈસા છે બાપા તમારે લેવા બાપા.
ચેલા
જોજે નહીં પૈસા લેવા નહીં આવે, બધું કમ્પ્લીટ છે.
એ કાલે ઈંડાના પૈસા એના છે, હવે હિસાબ આલ દે પેલા બપોરે.
એર્યા નહીં બાપા, પેલું રૂ નતું આલ્યું એક બોરો, એર્યા છે.
તાણ રૂ એસી માર્યું.
એટલે તમે મોકલો નતો,
હા હારો ભલક
એર્યા છે. હા બોલો કા.
કરો કરો કોમ કરો. આ તો શીખા સોના રાજા મળી જશે તે સટપટ કોમ કરો વળગ્યા છો આમ તો.
હા ના, આ તો બાપા બધું એવું હોય અમારે તો.
કોઈ નવીનતા સાથે કે તો ખરા ખબર પડે મને.
નવીનતામાં તો શું છે, જૂનું છે ખાસું, બહુ જૂનું. બાપ દાદાનું દુઃખ ઉઘર્યું છે,
ગોળ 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 કૂટતો ના, ગોળ ગોળ ના કૂટતો
બાપ દાદાનું દુઃખ ઉઘર્યું છે.
નકા દાંતેરું જોયું છે ને, મોઢું કાપી મૂકી દે ભય હોવા.
હવે છે ને તમારે મને મારવાના દાડા જ્યાં.
એ સુધરી જતા તારા બાપા કોઈ ના મારે. અને હવે શું પહેણાવા તે ઉપાડી બાયરી આવે ઘરમાં તો ઘઉંના રોટલા ખવડાવે.
હા, એટલા દોધથી જ હું તમારા પાસે પેલા ડાયબા નહીં આપણે બાજુવાળા.
એ બચારો મારો પાડોશી છે, સીધો માણસ છે.
હા,
એ માણસને તું તો પથારી નકરી કાઢી, તું બંધ થા, મારા ઘેર આવતો બંધ.
મારું હગું લાયા છે, મારું હગું લાયા.
હા ના ના, હા શું કીધું?
સાચી વાત છે.
હું વાત કરું છું.
હા, મસ્ત મળે નહીં રે.
હા માણસ એનામાં ખોમી નહીં, ખોમી તારામાં હતી.
હા હા, એમ કહું છું કે માણસ કમ્પ્લીટ નહીં આમ તો રે.
તારા બોલાવ ફોન કરી ઘેર.
આ તો હું ઈવાન ખીદાય ખીદાય કરતો કા એટલે.
હવે આ તું જોયું એ માણસ એટલો ભગવાનનો માણસ કહેવાય. તું આટલી ખોળ્યો કરતો તો તારા માટે હગું લાવ્યો છે. કોક વિચાર કર, થોડો સારું વિચાર, ભગવાનનું નામ લે કોક.
એટલે હું કહું છું ખબર, કેટલી દિવાળીઓ જોઈ તમે?
હા દિવાળી હતા તારા બાપને પૂછ્યું દિવાળી કેટલી જોઈ?
તો હું બાજુમાં રહો છો તો આમાં મારે તમને મારવાનો વારો હવે આવી ગયો છે.
એટલે આમ દારૂ બારૂ પીતો નહીં હે ને નકામાં એક લમણાયો હાલ હમણાં.
એ નહીં આવ્યો ને કે આમાં લમડાયો હું, આમાં મારે કહેવાય ના એવું પણ આ તો
તારા બાપાના હું બોલું છું ગીઝા પૈસા એટલા
ના. પણ હું કહું બાપા ખબર, પૈસાની વાત નહીં બાપા યાર, તમે દાદા હતા પણ શાંતિ રાખો કા.
ચોખ્ખું ચોખ્ખું કે આમ ગોળ ગોળ કુટી કુટી નાખે.
જો ગોળ ગોળ નહીં કૂટતો. ડાયો રે ને, ડાયો ડાયો, હા
હું કીધું હા હું સર ડાયો ડાયો તે હું સર ડાયો જ સર.
ડાયો
આ ડાયો જ છે પણ મોઢામાં આગળ કોક બોલ કે બોલ.
ડાયો બા
હા ડાયો ભા કે બોલ.
કહું કે ના કહું?
આ મને લાગે પાછું અનુ મને કરંટ લઈ જાવ પાટણ. તું હેડવાન કા મારું કોમ ખોટી કર તું.
તું કહું પણ ખબર પડતી નહીં.
આ તો અમુક કોમ પડ્યો ને એક તો વચમાં હેરો
અરે મોનછી નહીં પણ હા મોનછી નહીં ને કેવું પણ મોનછી નહીં બાપા. મુજબ ચોખ્ખી વાત કરું ખબર, આપણો દુશ્મન છે ને ડાયો છે,
હું કીધું કીધું કીધું
આપણો દુશ્મન મારો છે ને ડાયો પાસે.
એટલે હવે કોક હારું કેમ તારું ઉપરાવ લે તો દુશ્મન આવે.
ખબર હતી તમે નહીં માનો, ખબર હતી તમે નહીં માનો. આ મને આટલા દાડાથી માર પડતી હતી એ ડાયા પાન કારણ પડતી હતી.
હા ચમ ડ્રાઈવર ખબર ના પડી ભાઈ.
કારણ કે હું પેલી કુંડી હોશ કરતો હતો ને તે દા તેરા ઘેર આવીને તમને કીધું એ જ કીધું હશે. બોલો તમને મોનો કે ના મોનો?
તે તો હારું કીધું તું, હાસું કીધું, કચરો નાખે છે, કચરો નાખે.
હા, પણ હું સાફ કરતો હતો, બધી કપડીનો ખોલી ખોલીને સાફ કરતો હતો ને રેકી કહું એવું કરી છે તો તાને ઈવાન છો પંચાયત કરવાની આવે છે તાણે.
હા હું કીધું કે સાફ કરે તું ના હોય.
તમે મને મહિના મોડી નતું કીધું પણ હું ભૂલી ગયો હતો.
તું સાફ કરે તારે?
સાફ કરતો હતો.
મને ડાયલા યાર એવું તો કીધું કે મારે કચરો પાડે છે, કુંડીના પાઇપો બગાડે છે ને.
અને બીજી વાત કહું બાપા, તમે મને તે દાડ શેમ માર્યો તો શું લાકડી કેજો પેલા.
હા, હવે તને ખબર ના એ વાત કરું છું. એ સુલા હું 2 કલાકથી હરખો કરતો તો બજારમાં હું જઈને આવ્યો.
હા હા
હા, અને તને બજારમાં લેવા મોકલે ભેડા, તો તું હું લઈને આવ્યો મારા માટે?
હા.
સંપલ લઈને આવ્યો.
તે ભેલા સંપલે લાવ્યો તો, બે લાવ્યો તો, શેમ પૈસા નતા પાર્યા મારા પાસે રૂના, મેં સંપલે લેતો તો ભેડાય લાવ્યો તો.
અને સુલો તું નતો ભાગ્યો.
સુલો ઉઠ્યું તું બાપા મારા મનથી કે કૂતરો એ ભાગ્યો છે, એટલે મારી મરેલી માર ને એશિયાઈ જાય હાલના હાલ.
ખા તારી મનરી માની શકો ખા. હા, શું કે છે?
હા શું કહું તે વાપરો. તે મેં કીધું કૂતરો એ ભાગ્યો છે એટલે છે ને હું હતો તે સુલો હોશ કરતો હતો. અને પછી આ તો તમે મને માર્યો ને એટલે ડાયો પર મારા પહાણ બેઠા, એટલે મને વ્યાયામ પડ્યો ડાયો ઉપર, આ ડાયો ભાત સી જે હોય.
હા, હારું, એમાં મારું હારું એ દાડા હારું ડાયર રસ્તા મને ઊભો રાખ્યો, ચૂલાનું કોઈ વાત તો કરી હતી છોકરા હારું.
બમણ બમણ કરશો કે એકલા મારી વાત પૂરી હોભરો કઈ યાર તમે.
હા, કે છોકરા કે
તે મને વ્યાયામ પડ્યો ને તે હું ડાયા પાન શેરીને શેરી ગયો. અને પછી મેં કઈ બેઠા બેઠા ધમકી આલી, હું આજ તો કાપી કાઢું મને મારું ખવડાવવા વાળા. એ રહ્યા ઓવે એ રહ્યા ઘેર જ્યાં દોડતા દોડ હપ્તા ને હપ્તા.
એવું છે એમાં તારે ડાયા તાર મને કીધું તું છોકરા
પછી એ રહ્યા બોલ એકલા એકલા બબડતા હતા કે હારું આજ તો મોત હતું ને કે મના હંગા છોકરા હંગા દાવ ના કરે સારું. એ મને ખબર પડે કે આ ડાયો જ દુશ્મન છે, એટલે આપણા બાપા એને મારવો નહીં.
એવું છે. હારું છોકરા, હારું આપણે ગમે તેવું પાડોશી વિચાર કે હારો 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 હારો, પણ હારું અત્યારે લોકોને બતાવવાના ચાપવા જુદા જુદા હોય હારું.
એમને હું એને કોણિયો નહીં કહેતો તાણ.
પણ હારો છોકરા તું ચિંતા ના કર, તને જેટલો મારે છે ને બધો બદલો આપ બે જણા તમે પૂરો કરશું.
આપણ ના મારવાનો બાપા, પોલીસ કેસ.
ના મારો છોકરો છું તું બાપા.
એ નહીં, એને નહીં મારવો, પોલીસ કેસ થવા નાકા.
હા, તું ચિંતા કઈ, તારા બાપાનો આમાં જિંદગી પટી ના, હું એને લટકે તો ટૂંપો દઈ દઉં, હું ટૂંપો દઈ દઉં.
તમે જજો, તમે જજો જેલમાં, તમે જજો જેલમાં, હું નહીં આવું હંગાત.
ના ના, એક કામ કર, તારા પાસે કોઈક આઈડિયા લાયક હારો, એને જેવો બેઠો ઘા કરે ઓ બેઠો ઘા, આપણા બાપ બેઠો બે કરીએ, તાને ગમમાં ખબર પડે કે આ પ્રેમજી ઠાકોર ને આ મારો છોકરો કોણ છે.
ઠાકોરજીની ચા છે ફર્સ્ટ ક્લાસ એરિયા બનાવી પીએ એટલે આઈડિયા આવે. હેડો મગજ. બાપા, એ બાપા,
મનો મનો બે બે હું મું પાર પાર કરું છું.
સુલો છે મસ્ત નહીં કરી દીધો
ચૂલો તો મસ્ત, પણ ચા મારા ઉકાવાની હવે
તે ઉકાળો કર ફટફટ લાવો હાથ લઈને. એટલે મને પેલા ડાયલાનું કોક થાય છે, કોક ના કોક થાય છે.
ફરી કોઈ આઈડિયા વિચાર એટલી કોઈ
હું વિચારું છું પણ એ હું કશું હું કશું. હા, તને ડાયલાનું કોક તો મારે કરવું પડશે. આ કોણિયાનું કોણિયા.
ફોન કર્યો તો જલ્દી ગાડી પાડવા જવું પડશે.
હા, છૂટ્યા છે જો.
હા છોકરા,
કચરા ભાવ, કચરા ભાવ સામે લઈને મારા બાપો બે
<coughs> આઠું કરજે.
ચો ઉપર્યા છો?
કોઈ નહીં, લેબડો પાડવા જવું.
હા, દાંતેર બાતેર લઈને ઉપર્યા છો ને?
અને દાંતેલું જો ના લેબડો પાડવા તને જેમ દાંતેલું જો.
હા, જવાય છે બે, શાંતિ ચા બા પીન જો.
હજી યાર ઉતાવળ છે મારે, ફટોફટ જવાનું છે, ફટોફટ પાસ.
અરે ઉતાવળ તો હોય, બધાને જવાનું છે કે એક દારો બધાને, એટલા શાંતિ રાખો જી.
એટલે ઉપર નહીં જવાનું, લેબડો પાડવા જવાનું છે.
હા, એ તો બધું બધું થાય, આ જિંદગી છે. ખટક રાખજો બાપા. કચરો પા, કચરો પા, કચરો પા ચા પીન જોય. તે લેબડો પાડવામાં હું ઓમાં બંધીને લાવશો
એટલે છોકરા તને આ રૂમાલ દેખાય?
તાન ઓમાં બંધાય લેબરો એમ પણ ઓમાં ના બંધાય.
બેગું છે આ તો યાર.
ટાટિયું જોવો, પેલું ખાતરની ઠેલીનું, એમાં કોક લેબરો માય આવામાં બંધીને લવાય.
ડાયા વાસે ને એવો લેબડો છે, લેબડા પામ પાછો ઓબો છે,
હા, એ તો સાથે હું ઓબા ઉપરથી ઓબો બંધવાનો છું આમ.
પણ ઓબા પર મધ છે. ડાયાબાની એલર્જી છે તે કે તું લઈ લેજે. એલર્જી છે ડાયાબાન મધથી.
હા, હું કહું છું ચામાં વાર લાગશે, તમે જો.
હા રેડો, હા મધ લેવાની જોવા જઈએ.
દૂધ હજી આવ્યું નહીં કેટલા હો, વર્તા મેલી રાખો, આવો.
હા હા.
હા, કચરો ભાવ ઉપર્યા છે ડાયાની. હવે વાત છે, મધ છો છે એ ખબર છે ને, એક કોણિયાને એલર્જી છે એ ખબર છે. હવે બાપા બાપા બાપા
હું રાડ્યો કૂટરું, તારા બાપો જીવા છે. હું બાપા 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 કઈ તું લોકોએ મોડી છે તે.
જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવજો.
પછી હું જીવું છું બાપા બાપા કઈ હાઈ કૂટું છું મારી.
આય નહીં કૂટતો તો હરખમાં આવી ગયો.
અરે આનો હરક આવ્યો તને ચા પી બે બાકી છે પીવાની ના હવે.
કચરો ભાગુ લાય તમારું, કચરો ભાગુ લાય તમારું.
હું હે હગાની વાત જાતે બુમો છે પાડતો એમ કે
તો તાણ હું અહીંયા તમે વાત વાપરતા નહીં. હું આનો હરખ, આનો હરખ હગા કરતો તો હરખ વધારાનો છે, મને ખબર છે.
હું છે કે શાંતિ કે. હા
બાપાનો
સમડાય લાગે પહેલવાન છે ડાયા પર હરક છે તે.
દાલાન વરઘોડું કાઢવાનું છે, તમને નહીં ખબર?
હે
તના નતા કહેતા કોક વિચાર, કોક વિચાર, તો આઈડિયા આવી ગયો.
અલ્યા ડા હે આઈ જાઓ. અરે મારી સોરી આઈડિયા લાયો.
વરઘોડું કાઢવાનો આઈડિયા આવી ગયો છે.
કે કે જલ્દી કે, જલ્દી કે, જલ્દી ખજાય બધા તો ખોફરાના રાગર આવ્યું કોનમાં કે
તારી મિલ દો. હું કહું,
આઈડિયા કે હું કહું તારા બાપાનું નાતરું કે.
મારે તો મારે એરટેલનું કેટ્સ.
હા કે કે હાનો આઈડિયા.
હા, હું કહું પણ હા આઈડિયા
ખો તો નહીં થઈ ખમ ખમ કરું પાછું વળગાડે મને.
અને માતી ઉડી બાપા કહે, હું કહું છું
જલ્દી કે ફટફટ જલ્દી બે પછી ચા બળી જશે.
ડાયલો રહ્યો ચા મૂવી હો બળી જતી.
હા
ડાયલો રહ્યો કોણિયો કોણિયો.
હોય તો એનું હાટું વાળવાનું છે આપણે ખબર છે.
હા, એ હેતરમાં ગયો છે
તે
કુતી. અલે પેલા ઓબા વાળા હેતરમાં ઓવા
પેલું અબાળું અરે ના એ નહીં આવું, મને બીક તો લાગે છે ભાઈ. તો ભમરા મત કેટલો તને ખબર પડે છે.
પણ આપડે બે જણા બે સાદરો ઓઢીને જઈએ ને કોક ઓર કરતા એ રહ્યો લેબરો પાડવા સરે સાથે પેલા કચરો બાકી કે હું લેબરો એકન લેવા જાઉં, એને બીક લાગે મદની તે.
હા અને રો લેબડો પાવા ઈકણ જો ડાયલો ડાયલો.
ઓવ ડાયલા નીકળ જો કચરો હાલ મન કઈ જો કચરો બા.
પાકું હાચું કીધું?
અરે કચરા બા નતા બેહાર્યા, મેં કીધું ચાની ખટક કરો.
અલ્યા, મને બીક લાગે, કોબો બોબો લેવું પડશે તો મને બીક લાગે છે, હું ખડી નહીં કરું છું.
પછી બીક લાગે તો મેર ના આવે, પછી આ બદલા લેવા હોય તો બીવાર ના હોય.
હાલો, એ વાત તો સાચી જ. ડાયલાન છે મધની એલર્જી,
મને માર કઈ કરીને મારા બેરા હુજી જાય એનું કોઈ ને તાણ વારી.
મધની એલર્જી છે ને બરાબર. અસલ અસલ મારી છોડી આજે મારો છોકરો ખરો.
મેં કીધું શાની વાર લાગે કચરા ભાંગી તમે નીકળો.
એક કામ કર, ચા શાંતિ અહીં પીએ છે પેલા, નકર પાણી નાહી આવે પાછો રોય.
એવું ભૂ ઉતરતા ઉતરતા અધા ને અધા પાડીએ કા દેખાવા ના જોઈએ આપડે બે પણ દેખાવા ના જોઈએ.
હે, જલ્દી ખટકો કર, ખટકો કર. એ ખોટું ના હોય તો લઈ લે,
એ ધોકું લઈ લે આવું સીધી ઈટ મેલવાની ધોકું પકા હા ઓબા
લાકડી લઈ લે. ના ના, એથી ના ઉડે ને તો અમે દારૂ લાવીએ ને.
તો હું એક ઈટ પાડી દઉં.
લે રે, એ તો બરાબર છે, બરાબર છે. ડાયરા ઉપર બે ગોધાઈ મેલશું અમને.
ચા બા પીતા જાઓ.
નહીં ચા પીવી હવે, ચા થઈ પીએ શકન ને બકન શકન જ છે.
ચાકન હારા થાય
હું આવ્યો એટલે શકન જ છે.
પણ આપતી હોય તો તમારે
હેડ જજ કર, હેડ. હા, ખાલી હેડ્યા કર. માલ લેતા કે સાદા લેતા બે તારા બાપાને કહેવાય ખું.
તમે હતા અધૂરું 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 રાખતી હોય કણ મારા ઓલે એ તો હું લઈ લાવું છું, પણ હાલ તો હેડો આમ લોકો જઈએ એવું લાગે બે જણા ના લેવાય.
એક મારા માટે લાવ્યો કે
હે રોમ તારી વાડી મો કોના છે વિવાહ, રોમ તારી વાડી મો કોના છે વિવાહ. કચરો કચરો જેટલા રહ્યો શિખર તાણ. એને કીધું તું મેં કે તું આવજે લે તાણ. શિખર જેટલા રહ્યો અમે રહ્યો. લેબડો પાડવાનું આ હારું મને પાછું બીક લાગે છે, પાછું રિએક્શન આ કે તો શું કરવાનું તાણ. એ કણ હારું જવા જેવું નહીં, નકર જો તો આમ તો વાટ જોઈને બેહી રહ્યો શાંતિથી.
સારું મોડું થઈ ગયું. તાર ડાયો તો વાટ જોઈ રહ્યો છે.
ચીકુરી બીકુરી હારી છે આમ તો.
આ ડાયો બેઠો ને. ડાયા આઈ જો યાર.
અરે આ તારું તો ઠેકોણું છે તાણ.
આ આવતો તો પાળવાનું જ છે ને
હું આવતો છે. આ નહીં પાડવાનું, આ નહીં પાડવાનું.
તાન.
ચાલ બાકુ પાડવાનું. હું કહું છું ઈકમ ભમરા મત છે, તને ખબર ને? હા એમ તો ઈકમ ખરું ને લેબરો પેલો રે એ પાડવાનો છે.
પાળીએ જઈ. સારું,
તું પાડતા જા
હું એકલો જતો છું.
તાર.
આપડા બે
હું શેટી ઉભો રહ્યો, આ કહી દીધું તને.
શેટીને આપણે બે બે પાડશું.
ના ભાઈ ના, તારા ઉપર ચડવાન છે.
હું
એ કચરા હેડ જે, હેડ જે પેલું તારા ભમરા મત પાડવાન છે હેડ.
ડાયા ઈ શું આ ભમરામાં જ કીધું.
હા
મારા મનમાં હાદું મદ હોય એટલે હું આવ્યો તો.
અલ્યા ભમરા મત છે યાર.
હું ડાયા ભમરામાં જ નહીં પાડું હો, નહીં પાડું હું તો.
હા એ હલવાઈ રાખ. આ પેલો લેબરો પાડવાનો છે ને તાણ.
એ ચાલશે લેબડો.
હા
ડાયા જીએ ખરા પણ આપણે બે પાડીએ.
હેડ કરી હેડ જે તું ઈકન હેડ.
ડાયો ડાયો
લે હેડ તું હેડ.
એ ડાયા જો તો ખરા, પેલી ભમરા બધી મોચો આવડી ને આવડી મોટી મોટી છે.
એ તો મને બીક લાગે, શું કરવાના?
ડાયા તમે આમ તો પાછા ના બોલાવો, આ તો કાંઈ ખરું ખેલા આવે છે એટલે બોલાય ના.
અલ્યા લેબરા બધા પટી ગયા છે અને જવાન તો દ્વારકારી યાર. યાર
એ દ્વારકા સાચી વાત છે, પણ આ તો ખરો ખેલ આવે છે એટલે.
હેડ, એ તો કોક કરીએ તાણ.
ડાયા દસ યાર, મને બીક લાગે છે, હું નહીં આવતો.
પણ મને બીક લાગે છે તાણ, હું કરશું કે?
તું પાડજે એકલો યાર.
અલ્યા કોક કરીએ, હું ઉપર થાઉં ભાઈ, તું વર રાખજે ભાઈ એની.
ડાયા તાર ઉપર ચડવાનો.
હા, ભમરો ની વર રાખજે. હેડ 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 જે તું હું હોય છે.
હા ડાયા હાચવી હાચવી સળી યાર.
હા, મને બીક લાગે છે, એવું કરે કે
આવડી ને આવડી યાર, હું હસ્યો છું, તું તો ખરા.
કશું વાંધો નહીં. ના લેબરો પાવો પડે, દ્વારકા જવાનું છે યાર.
લે લે ડાયા દાસી. હા હા ચલો જલ્દી જાવડી નો પેલો ઉડારા
હાર હાર. હા, જય અંબે માં, જય અંબે માં.
પેલું હલા ના હાચવી.
ઓર્ડર આ તો સારું છે. જય અંબે માં.
અરે ડાયા પડો ના દાચીનું હાચવી.
હા ભાઈ,
પેલા ડાળા
હા હા, જોઈ જોઈ જોઈ, મને જ બીક લાગે છે, બોલે ને કાં ઉડશે.
હાચવી.
જય અંબે માં.
આ લાવતો ને લે.
મને તો બીક લાગે છે ભમરાની છોકરા પાછો. તારા બાપા કીધું ના, મોટી લે, મોટી લે, આવડી મોટી ના, મોટી એટલે તારે દેખાય.
એક લવ બે મોટી ના પોકા ધર ડાયલા નહીં મિલવાની મધ ઉડાડવાનું છે ખાલી. હવે ખબર પડી જાય આપણો આ સારસી
હા, ઓવા ઓવા ઓવા, તું ગઈ વાર હાકા છે, હું ડાયલા ના આવે તો એક એક ગોથો ખાતો
નહીં પાડો, નહીં પાડો. આમાં પટ્ટી મેલતા નહીં આવડું, આમાં આપણને નહીં આવડું.
તાન શું કીધું?
અને હા ખોકી
હા ખબર,
ઓટી કાઢી
મને હારી બીક લાગે છે પાછી.
તે
તારા બાપાનો હાથો છે પાછો.
આપો ચો અધર સરવાન છે, આપો તો પટ્ટી મેલીને નાઈ જવાનું.
હાલા ભમરા તો જો, આવડા ને આવડા ભમરા છે, આવડા ને આવડા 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 ભમરા છે, જોતો ખરા.
તમે જો પાણી અત્યારે સરે સરે છે બાપા, અધર જાય.
સરવા દે, સરવા દે, અધા સરવા દે, હવે મજા જ હવે આવશે.
આપા આ બાજુ ઉકેલાનો અથાવ કરીએ.
પેલા ઉકેરા પાસે હંતાઈ ગઈ.
ઓ પણ એ ઓમ ફરી છે ને, એમ ફરે તાને જઈએ કે ફરે ફરે
એમ પડી
ઉભા હે.
ફરે ફરે. રાગ રાગ આવો પણ તમે એક તો પૈસા
પડી ગયો, હું તો પડી ગયો.
એમ રાખો કે પણ આમ હું ઓટી કરજો તો
મને બીક લાગે છે, પડી ગયો હું તો.
ફોન બોન બધું નાખી
ઉપર જો, મને તો જો જબ્બર બીક લાગે છે પાછી. એ કોમ કર, ના તો લાકડી પોકાય, પેલા જોઈ જોઉં.
બોલ એમાં મારા એટલે બે હકવા ના પકાય.
મને તારા કરતા વધારે રીસ એના ઉપર.
પણ રી સાથે હું એવો વ્યક્તિ બધું લઈને આવ્યો ને રાખું ઝુમકું તમે જોવા ખાલી.
આવડું મોટું મત છે ને, તું જોતો ખરા.
એ બધું ભૂયા છે એમાં તો.
કોમ કર, પેલા હું ઓઢી કાઢું કંપે, પછી તો ઉડાડજે. હા,
પેલા ચાલુ કર્યો કે નહીં લેબડો પાડવાનો?
લેબડો પાન ચાલુ કરે.
કચરા કપાતું નહીં.
અસલ મેર આવ્યો છે, અસલ મેર આવ્યો છે. હવે મેં કોમ કર, આવડી ઈટથી કોઈ ના થાય.
તું વરાગીએ રે.
આવડું મિલક આખો લુંડો એના પોડામાં જ પડે.
પડી આ તો ઈટ મળ્યું બધો પત્તો બત્તો ખખડશો અબાનો એના કરતા નેની મેલું ફટ લઈને સીધી મધ ઉપર.
કચરો બે બે આજે કચરો વાંટતા થઈ જવું કરજે.
કચરા બાની યાર કોઈ હોક નહીં બાપા એમાં.
ભાગીદાર તો ખરો કીધો.
હા
હા, હાલે તું મેલ, હું મને કહેજે પાછું ઉડાય એટલે.
રી કાઢવા આવશે બે બે આવશે પાછા એરા કચરો ને નહીં મેલી ઉડી તે ઉડી તો
ઉડી ઉડી ઉડી. હું કરું છું તારું, હું ચોઘડી જોરા છે, મુરત જોવાનું છે તારું.
બી વાત આ શું કરવા આયા છો તાને તો
હું પવન પા પેલા નિરંજન મહારાજ પા મુરત જોરાન છે
જ્યાં જતા રહેજો તમે જતા રહો.
તારે, ઉડાડતો નહીં. હું કરું છું પણ ગરમી લાગે છે, આવડું મોટું લઈને આવ્યો સાદર ત્યાં.
હું કરું છું તે જ્યારે હતા હોય તો પેલું છો ઓઢી કાઢો હવે આમ હંતાઈ જો.
ઉડી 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 ઉડી
કચરા હું લેવા યાર, પંતો બંતો ખખડાવું છે, મને બીક લાગે હોય.
હા, એ તો ડાયા વાયરો આવે છે.
વાયરો આજે.
હા,
અરે તું કઈ કરતો ના પાછો, જો રાખજે.
ઉડી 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 ઉડી.
ઉડી
તું જો કા,
થોડું થોડું ઉડી
બીજી મેલ, બીજી મેલ, બીજી મેલ. હું થોડું થોડું તારા બાપાનું કપાળ મેલું છું.
તો બે આ મોટી તો પોકા નહીં બાપા.
મેલ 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 તો મેલ.
ઉપર થઈને મેલી બેજો.
હા, મેલ મેલ મેલ, જલ્દી મેલ. ઉડી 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 ઉડી.
ઉડી ઉડી ઉડી
કચરા હારું મને શેરી શેરી ફેરા છે યાર મોજ. હા જબરદસ્ત કરી.
અલે ડાયા નહીં ઉડી, ઉડી ડાયા ઉડ્યું.
હા, છોકરું, અરે
અલે જબરદસ્ત કર્યું.
અવાજી
અલે ડાયા જલ્દી હેડ.
ઓ બાપા રે,
અલે ડાયા જલ્દી.
ભાઈ બે હવાન તક પણ જવાન છે
મને હંતાર
પણ હું કહું બાપા વાંચી નાહીએ ભમોર છે.
એવું છે.
ઓહો સાચી કરજો.
આવું બોલા, ઉભો રે, આવું. અરે એ મોજ કર્યું, મત કર્યું.
જલ્દી અલે
એ ફટરા કોક બાપા રે.
અલે કયું?
અરે એ
અલે ડાયા કયું?
બાપા રે,
કયું?
હા, કચરા તારું શાક બાપા. હા, જબરદસ્ત કર્યા છે. ઓહો, મજા આવી છે, મજા આવી છે,
કચરો કચરો ચો ગોતો કાંઈ કચરો.
બરાબર મજા આવી છે છોકરા. આને તો મને બહુ આનંદ થઈ ગયો. અને જલ્દી તો
અંદર જોજો વાગે એવું.
છોકરા
કચરો પણ કચરો જો ગોતો કાંઈ છે.
જોર મજા આવી છે, જબરજસ્ત મજા આવી છે.
લે
હું કઉ છું જે હવે થોડો
આઈ બાપા મોય બાપા પણ હા સડ્યો.
થાક લાગ્યો મને તો, ઉંમર મારી વધારે થઈ જશે તો.
અમે લોકા લોકાચાર જવા ને એવું લાગે.
હું તો શું કહેતો તો, મત તો હો ઉડ્યો, મતના હંગાથી બે હોટો મેળવા તો એને છૂટો તાને ડાયલાને બંધ પડે.
એમ નહીં, હોટલ મેલવા જા તો તમે હોજી જોત કે.
વાત તો હાચી જાડી.
છેલ્લા છેલ્લા એક મોશ આવી હતી પાછી.
હા બાપાને આ તો કોણ લાલ થઈ ગઈ એ કેરી છે, વાંધો નહીં, પણ એને તો બોડી બોડી આમ આમ કોઈ મધ કેરી છે. મને તો કઈ મજા આવી ગઈ. તને કેટલી મજા આવી છે?
લેવા લેવા ખાવા વગરનો કચરો હલવાઈ રહ્યો.
એ પાણી પી, પાણી પી. હા બધું બરાબર છે, પણ હવે ચાલશે, હવે આટલું, હવે નહીં હેરાન કરો વધારે.
હું હજી તો ટેલર છે, ટેલર ટેલર પિક્ચર અભી બાકી હે.
હે હું વાત કરે છે એટલે હજી કોઈ નવું કરવાનું છે?
મને એક દાડો એક જ દાડો માર્યો તમે
તને તો 100 મહિનાથી હું માર માર કરું છું.
એના કારણે.
વાત તો તારી સાચી છે.
હું કઉ છું ખબર લેવા જઈએ કાલ શાંતિથી, ખબર પૂછવા જવું પડશે.
જવું કાલ ખબર લે. તું તો મજા લે પાછો, મને તારી બધી ખબર છે. તું મજા લે, કેટલું કેડ્યું છે પાછો. ઓયા વાત કહું, અમારો છોકરો જેવો તો નહીં પાછો. હજી આ તો કાંડ કરે, હજી શરૂઆત જ કરી છે, હજી આવો ઘણો કાંડ કરવાનો બાકી છે. અને તમે જોતા રહેજો પાછા, કાલ ખબર લેવા જઈએ, હા ગાતા ગાતા આવજો જોવા પાછા. શું કેવું કહી દે તું.
પેલી ઠાકોરજી વાળી ચા ઉકાળી દઉં થોડી.
ઉકાર ઉકાર ચા ઉકાર. બાપા તો ઊંઘશે શાંતિથી.
મારી મારીને 6 મહિનાથી મને ઢોલ કઈ નાખે ને અમુક ઊંઘશી.
લાવું સંપલ લાવું પાછું.
ચંપલ લાવ નહીં, 6 મહિના ઢોલ વગાડે, હવે મારો ઢોલ વગાડવાનો
હા કાલે ના ઘેર ડાયલા ઘેર ઢોલ વગાડતા વગાડતા ખબર લેવા જઈએ ના હોય તો તાણે
એ રહ્યો નહીં બાપા, મારો વિવાનો ઢોલ
આવતા ઉનાળો ઢોલ વગાડી દઈએ.
આવતા નહીં શિયાળા.
આ ઉનાળો, આ ઉનાળો, આ ઉનાળો, શિયાળો. અરે ચા લેતા હે,
દિવાળી જાય ઉત્તરાયણ શેરી રાખીએ.
ચા લે. ઊંઘું હવે.
હગાનું કોક કરો.
આ જ વાત નહીં ગમતી મને.
ઊંઘી જો ના ગમતી હોય.
હે હે હે.